મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. સન્ડે સેલની અંદર આપણે કાંઈક અનોખું એટલે કાંઈક અનોખું રોજે રોજને માટે મૂકતા હોઈએ છીએ, તો આજે પણ આપણે કસ્ટમરને કાંઈક સ્પેશિયાલિટી જ આપવાના છે. આજે મોસ્ટ ઓફ બધી વેરાયટી 150માં. જો ગોળ કુર્તી છે 150માં, બધી રાઉન્ડ કુર્તી છે 150ની અંદર. અને આ ચાલુ આઈટમ નથી, આ ભારે વન પીસ સરસ છે બધા. જો 150માં સિંગલ સિંગલ પીસ હોય તો આ રીતનું આપણે સેલ કરતા હોઈએ છીએ. આની અંદર સાઇઝ બધીને એક્સેલ કે એલ સાઇઝ હશે. આ જુઓ, મેથી પીળા કલરની કુર્તી છે, ટ્રિપલ એક્સેલની સાઇઝ છે. ડબલ અને ટ્રિપલ બે સાઇઝ મળશે આની અંદર તમને. સ્ટોક આની અંદર બહુ ઓછો હોય, એક એક બે બે પીસ જ હોય, વધારે ન હોય. એટલે જેને ગમતું હોય એ ઝડપથી ઓર્ડર બુક કરી દેજો. આ જો, આ એકદમ ગોળ અને સ્ટ્રેટ કુર્તી છે આખી. 4XLની કુર્તી છે આ પણ. 3XL અને 4XL આમાં બે સાઇઝ મળશે તમને. 150માં 444ની કુર્તી મળવાની છે આપણી પાસે. આ જો, આ મોટી સાઇઝની છે. આની અંદર એ ડબલ, ટ્રિપલ અને 4XLની સાઇઝ મળશે. 150 રૂપિયામાં કુર્તી. જો વર્ક છે આખામાં અને પ્રિન્ટ એ છે, મસ્ત પ્રસંગમાં પહેરાય એવી સરસ. હવે આપણે પેડની અંદર સેલ કરેલો છે 3XL, 4XL અને 5XL, 350 રૂપિયામાં. પ્યોર એટલે પ્યોર જયપુરી કેમ્બ્રિક કોટનનું કપડું આવશે અને નીચે પેન્ટ આવશે. જો 350 રૂપિયામાં. એમાં એક બીજી પેટર્ન છે, સાઇઝ સેમ રહેશે. 350માં જો મસ્ત છે. આ પણ પ્યોર એટલે પ્યોર જયપુરી કેમરી કોટનનું કપડું છે આપણી પાસે. પેન્ટ જોવો એનું, 350માં. હવે તમને આપણે બતાવવાના છે જીન્સના પેન્ટ 150 રૂપિયામાં. 38ની સાઇઝના જીન્સ એ છે. 150માં જીન્સ જોઈ લ્યો. બધા જીન્સના પેન્ટ જ છે. 38ની સાઇઝ ને બ્લેક કલર છે. સ્ટ્રેચેબલ, ફૂલ સ્ટ્રેચ છે કપડું જુઓ તમે. છેલ્લે સુધી બધી સાઇઝના જીન્સ બતાવશું આપણે, વીડિયો જોઈએ રાખજો. આ 38માં છે, મોટી સાઇઝ. હવે બધા સાઇઝ ચેન્જ થાય એટલે હું તમને કહી દઈશ. આ બધા 38ની સાઇઝના છે.
ગ્રે કલર ડબલ કલરમાં છે. આ બ્લેક છે, એકદમ ઘાટો બ્લેક છે. આ તમારે જોબ ઉપર, સ્કૂલમાં યુનિફોર્મમાં સિમ્પલ સોબર પહેરવા હોય રેગ્યુલરમાં તો બહુ મસ્ત હાલે. મટીરિયલ બધું હેવી આવશે, સોબર લુકના છે બધા. હવે આ 36ની સાઇઝ બતાવું છું. જો, આ 36ની સાઇઝમાં ત્રીજું પેન્ટ છે, 36નું છે. આ બધું સ્ટ્રેચ અને હેવી જીન્સ બધું આવશે. આ 36માં જો. હવે આવશે 34. આ બધી 34ની સાઇઝ છે. 150 રૂપિયામાં મસ્ત નવો સ્ટોક આવ્યો છે જીન્સના પેન્ટની અંદર. આવી વસ્તુ આ ભાવમાં ન જ મળે. આ જોઈ લો, આ બધી 34ની સાઇઝ છે. હવે બતાવું છું 32. 32ની સાઇઝ જોઈ લો. બધા ભારે ભારે જીન્સ જ છે. રોજને માટે કોઈને કોઈ વેરાયટીમાં આપણે આ રીતનો સ્ટોક ક્લિયરન્સનો સેલ કરતા હોય તો આજે આ જો જીન્સના પેન્ટમાં ગર્લ્સ અને લેડીઝ બંને માટે સ્પેશિયલ આઇટમ છે જીન્સના પેન્ટો. આ જોઈ લો, આ બધા 32ના છે. હવે બતાવું છું 30ની સાઇઝ. આ જોઈ લો, આ જોઈ લ્યો 30ની સાઇઝના બધા. 30ની સાઇઝમાં ઘણા બધા છે, જોઈ લ્યો. વિડીયોમાં દેખાય એટલા પેન્ટ જ છે આપણી પાસે, એટલે ખાસ કરીને કહી દઉં 28, 30, 32, 34, 36 અને 38. બસ આપણી પાસે આટલી સાઇઝો છે. 101.